નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના દરેક લોકો થઈ જજો સાવધાન. નવો વરસાદનો રાઉન્ડ હવે ગુજરાતને ધમરોળશે અને આજે સવારથી વરસાદ તૂટી પડ્યો છે. ત્યારે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વહેલી સવારનો મિત્રો સુરતના ઉમરપાડા અને સાબરકાંઠા લાગુના વિસ્તારમાં 6 થી 8 ઇંચનો વરસાદ પડી ગયો છે અને હવે પછીની 72 કલાક ગુજરાત રાજ્ય માટે ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં તોફાની વરસાદની આગાહી સામે આવી છે. તેની વચ્ચે સપ્ટેમ્બર મહિનાની શરૂઆત હજી થઈ નથી, ત્યાં સપ્ટેમ્બર મહિના માટે મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. હવે મિત્રો, 1 થી 2 દિવસની વાર છે, ત્યાર પછી નવા મહિનાની શરૂઆત થવાની છે. ત્યારે આવનારો નવો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો જે છે તે ખેડૂત ભાઈઓ માટે નુકસાનવાળો સાબિત થઈ શકે તેવી આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. કારણ કે મિત્રો, જે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આવનારા મહિનાની અંદર જે વરસાદ પડવાનો છે પહેલી તારીખ પછી, એ વરસાદ ખેડૂત ભાઈઓ માટે નુકસાન કારણ સાબિત થઈ શકે તેવી વસ્તુ છે. બીજા નંબર ઉપર અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને 2 દિવસ પૂરતો ભારે વરસાદ રહેશે 31 તારીખ સુધી, એટલે કે 29 અને 31, 29 થી 31 તારીખ વચ્ચેનો આ રાઉન્ડ હતો. તેની વચ્ચે 29 તારીખે સારો એવો વરસાદ ગુજરાતમાં આવ્યો છે. હવે 30 અને 31 તારીખ દરમિયાન ગુજરાતમાં 4 થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો જે છે તે જુદા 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 વિસ્તારોમાં પડી શકે તેવી મિત્રો જે છે તે નવી આગાહી સામે આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોદીજીની જુબાન અધૂરી રહી ગઈ તેવા મિત્રો કેટલાક રિપોર્ટ અને સર્વે સામે આવ્યા. જ્યાં મિત્રો તમે જાણો છો કે દેશમાં 11 વર્ષથી એક ભાજપ સરકાર છે કેન્દ્રની અંદર, ત્યારે મિત્રો કેટલાક વચનો, કેટલીક જુબાન મિત્રો આપવામાં આવી હતી અગાઉ, તે મિત્રો જે છે તે પૂરી થઈ નથી. આ અંગે લોકોમાં પણ રોષ જોવા મળ્યો અને જુદા જુદા સર્વે જે છે તે મિત્રો સામે આવ્યા. તેના વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નવા નિવેદનથી દેશભરમાં ખળભળાટ મચી ગયો છે, જેની મિત્રો રાજનીતિક, આર્થિક અને સામાજિક પરિણામો ઉપર વ્યાપક ચર્ચા શરૂ થઈ છે. કારણ કે 2012ના વર્ષમાં ચૂંટણી પ્રચાર દરમિયાન મોદીજીએ એક વચન આપ્યું હતું કે સ્વિસ બેંકોમાંથી કાળું નાણું જે છે તેને પાછું લાવવામાં આવશે ભારતની અંદર. તેમનું મિત્રો નિવેદન હતું કે સ્વિસ બેંકોમાં પડેલા કાળા નાણાંને પાછું લાવીશ. સાથે જ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દરેક પરિવાર દીઠ 15 લાખ રૂપિયા હું આપીશ. આ બંને વચન મિત્રો સૌથી મોટા જે છે તે ફ્લોપ ગયા છે, કારણ કે 15,000 વાત દૂર છે, 15,000 રૂપિયા પણ દરેક પરિવારોને દેશભરમાં મળ્યા નથી. કાળું નાણું પણ મિત્રો આપવામાં પાછું લાવવામાં આવ્યું નથી. જ્યારે મિત્રો નોટબંધી કરવામાં આવી હતી 2016માં, ત્યારે પણ એ નિવેદન આપવામાં આવ્યું હતું કે કાળું નાણું જે છે તે બચાવવા માટે, કાળું નાણું પાછું લાવવા માટે નોટબંધી કરવામાં આવી છે. તે પણ મિત્રો જે છે તે ક્યાંક ને ક્યાંક માસ્ટર પ્લાન ફ્લોપ જતો હોય એવું લાગ્યું. બીજા નંબર પર મિત્રો મોદીજી દ્વારા 2002માં એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે જ્યારે તે દેશના મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે તેમણે કહ્યું હતું કે ગુજરાતના દરેક લોકો જે છે તેને ખાસ કરીને ખાસ ખેડૂતોની આવક બમણી થઈ જશે 2020ની સાલ સુધી. 2020 અને 22ની સાલ જતી રહી છે, હજુ પણ ખેડૂતોની આવકમાં કોઈ ફરક દેખાયો નથી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટો ઝટકો લાગી શકે. દેશભરની અંદર વીજળી અને લાઇટ બિલની અંદર મોટો વધારો થઈ શકે, વીજળી મોંઘી થઈ શકે. મોટા સમાચાર. જ્યાં દર્શક મિત્રો, દેશભરમાં વીજળી વધારે મોંઘી થઈ શકે, કારણ કે તે લઈને મિત્રો એક રિપોર્ટ અને એક આંકડાઓ સામે આવ્યા છે. વાત કરીએ તો મિત્રો, વીજળીની જે કંપનીઓ છે, વીજ કંપનીઓએ મિત્રો નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. દેશભરની અંદર મિત્રો વીજળીની કંપનીઓ 1.5 લાખ કરોડ રૂપિયાનું ચૂકવવાનું બાકી હોવાના અહેવાલ સામે આવ્યા છે. એટલે કે મિત્રો, તમે તો લાઇટ બિલ ચૂકવી દો છો, પરંતુ જે વીજળીની કંપની છે તે ઉપર બિલ ચૂકવી રહી નથી અને 1.5 લાખ કરોડ રૂપિયાનું બિલ જે છે તે ચૂકવાયા વગરનું પડ્યું છે. આની અસર હવે વીજળીની કંપનીઓ ગ્રાહકો ઉપર નાખશે અને જેટલા પણ બાકી પૈસા છે ભરવાના તે મિત્રો 4 વર્ષમાં પૂરો કરવાનો ફટકાર પણ લગાવ્યો છે કંપનીઓને. તો હવે કંપની મિત્રો આ પૈસા ભરવા માટે ગ્રાહકો ઉપર વધારે વીજળી બિલનો દામ જે છે તે નાખી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકાર આપશે હવે 1 લાખ રૂપિયાની સહાય દરેક ખેડૂતો. ગુજરાતના ગરીબ લોકો ખાસ સાવચેત થઈ જજો અને ધ્યાન આપજો, કારણ કે મિત્રો લાખો રૂપિયાની સહાય સરકાર તો આપે છે, પરંતુ તમે અજાણતામાં સહાયો વિશે તમને ખબર જ નથી હોતી, જેથી તમે વંચિત રહી જાવ છો. ચાલો મિત્રો વાત કરીએ કઈ આ યોજના છે, કેવી રીતના તમે લાભ લઈ શકો. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે મિત્રો સરકાર જે છે તે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ત્યારે આ શ્રેણીની અંદર મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના જે છે તે ચલાવવામાં આવી રહી છે. હવે મિત્રો આ યોજના વિશે તમને વિસ્તારથી સમજાવું તો આ યોજના અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં જ એક મોટું ગોડાઉન બનાવવા માટે સરકાર હવે 75,000 રૂપિયા સબસિડી તરીકે પહેલા આપતી હતી, તેમાં વધારો કરીને હવે 1 લાખ કરવામાં આવ્યા છે. 25,000નો વધારો થયો છે. તો હવે મિત્રો તમને તમારા ખેતરની અંદર જો ગોડાઉન બનાવવું હોય પાકનું રક્ષણ કરવા માટે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે જે પોતાના ખેતરમાં જ પોતાનો પાક રાખતા હોય છે, ઘરે નથી રાખતા. તો મિત્રો તમારા ખેતરની અંદર જ જો તમારે પાકનો સંગ્રહ કરવો હોય તેના માટે ગોડાઉન ટાઈપની રૂમ બનાવવા માટે સરકાર 1 લાખ રૂપિયા આપી રહી છે પાક સંગ્રહ માળખા યોજના અંતર્ગત, જે યોજનામાં તમે પણ ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લઈ શકો. તમારી અરજી પાસ થશે તો તમે આપેલા બેંક ખાતાની અંદર, બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જે છે તે જમા થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નવા નિયમો લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુકને લઈને મોટા ફેરફારો થઈ રહ્યા છે. બધા પ્રૂફ હવે એક કરવા પડશે. મોટા સમાચાર જાણીએ મિત્રો, જો તમારી પાસે લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુક છે તો ખાસ સાવચેત થઈ જજો. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં જે છે તે એડ્રેસ આધાર કાર્ડ મુજબ હોવું હવે જરૂરી બનશે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ મિત્રો પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને જેટલી પણ વિગતો લાયસન્સની અંદર છે આ બધી આધાર કાર્ડ મુજબ જે છે તે કરાવવી પડશે. એવો નિયમ જે છે તે લાવવા માટે સરકાર અત્યારે હાલ વિચારણા કરી રહી છે. સરકારનું મિત્રો એવું કહેવું છે કે હાલમાં સરકાર પાસે જે છે તે 12,000 કરોડના ઈ ચલણ એવા પડ્યા છે કે જેના નાણાં વાહન ધારકોએ ભર્યા જ નથી. તો મિત્રો એટલે કે જે મિત્રો ઓનલાઈન મેમો આવે છે, જે તમે નિયમોનું ઉલ્લંઘન કરો છો વાહનોના, તે મિત્રો ઓનલાઈન જે મેમો આપવામાં આવે છે તે લોકો ભરતા જ નથી. આવા લોકોને પકડવા માટે સરકાર હવે એ વસ્તુ કરી રહી છે. તો જો તમારા આધાર કાર્ડમાં અને આરસી બુક લાયસન્સની અંદર અલગ અલગ ડિટેલ હશે તે ચાલશે નહીં. આધાર કાર્ડમાં જે વિગત હોય, આધાર કાર્ડમાં જે માહિતી હોય એ જ હવે તમારે આરસી બુક અને લાયસન્સમાં પણ કરાવવી પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ભ્રષ્ટાચાર અંગે નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમણે શું કહ્યું વાત કરીએ, જાણીએ તો મિત્રો, નબળી કામગીરી કરનારા અધિકારીઓ છે તેને કોન્ટ્રાક્ટરો છે તેઓએ તપાસ શરૂ કરી છે. જાણીને મિત્રો જોઈને જેવા પણ એવા કોન્ટ્રાક્ટરો છે, જેવા અધિકારીઓ છે કે જે જાણી જોઈને ભૂલો કરનારાઓ છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે નીતિનભાઈ ગડકરીએ મિત્રો એક મીડિયા ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે અકસ્માત એક અલગ વસ્તુ છે અને જાણી જોઈને કામ ના થવું, છેતરપિંડી થવી, કૌભાંડ થવું એ અલગ વસ્તુ છે. તેમણે મિત્રો કહ્યું કે જો કોઈ ભૂલ જાણી જોઈને થાય તો તેનો માફ કરી દેવા જોઈએ, પરંતુ જો કોઈ ભૂલ કરવામાં આવી હોય અને જો જાણી જોઈને ના કરવામાં આવી હોય, ભૂલથી ના થઈ હોય તો એવી ભૂલને છોડવામાં આવશે નહીં, તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે ઘણા બધા કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ એવા હોય છે કે જે સરકારી પૈસાના મિત્રો જે ફાળવવામાં આવે છે તેને આધારિત કામ કરતા નથી અથવા કામચોરી પણ કરતા હોય છે. તો જો મિત્રો આ વસ્તુ ભૂલમાં થતી હોય તો બે નંબરની વાત છે, પરંતુ જાણી જોઈને કોઈ આવા છે કે જે ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા છે, છેતરપિંડી કરી રહ્યા છે, તેમને છોડવામાં નહીં આવે, તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત જે છે તે મિત્રો કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર દોસ્તો જાણીએ તો 2000 રૂપિયાની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને આપવા માટે મોટી માગણી કરવામાં આવી. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને વાત કરીએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી ખેડૂતો માટે. મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા તેમણે અને કહ્યું કે ખેડૂતો જે છે તે ખાસ કરીને ભારતના વિકાસનો મૂળ પાયો છે. જ્યારે આપણે ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપીશું તો ખેડૂતો આગળ વધી શકશે. બીજા નંબર ઉપર મિત્રો તેમણે કહ્યું કે સરકાર જે 2000 રૂપિયાનો હપ્તાઓ ખેડૂતોને આપી રહી છે Pm kisan યોજના અંતર્ગત, તે ખૂબ ઓછા રૂપિયા છે. 2-2 હજાર રૂપિયા થઈને વર્ષના 6000 રૂપિયા મળે છે. આની જગ્યાએ જો 10-10 હજારના 3 હપ્તા આપવામાં આવે અને ટોટલ 30,000 રૂપિયા આપવામાં આવે તો એ રૂપિયા ખેડૂતોને કામના લાગે, કારણ કે 2-2 હજાર રૂપિયાના હપ્તાથી ખેડૂતોને કોઈ મોટો ફાયદો કે કોઈ મોટી બેનિફિટ થતું નથી. આ રકમને વધારીને 10,000 રૂપિયા કરી દેવી જોઈએ. 10,000ની રકમ થાય તો મિત્રો ખેડૂતોને વર્ષે 30,000 મળે અને એનો થોડો ઘણો ખેડૂત ઉપયોગ કરી શકે એવી માંગ મિત્રો કરવામાં આવી છે જગદીપ ધનખડ દ્વારા. મિત્રો જગદીપજીની વાતથી તમે આ સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો વચ્ચે મોટા સમાચાર આવ્યા. અમેરિકા ઘૂંટણીએ મોટી નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો ભારત ઉપર જે ટેરિફ લાદવામાં આવ્યો અમેરિકા તરફથી, ત્યાર પછી ભારતની સ્થિતિ થોડી કફોડી બની. જેમ કે મિત્રો હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં એટલી મંદીની અસર છે કે ત્યાં મિત્રો 100 થી 200 જેટલા કારીગરોને સુરતમાંથી જે છે તે છુટ્ટી આપી દેવામાં આવી છે. ઘણા બધા લોકો કારીગરોને રજા આપી રહ્યા છે. પરંતુ બીજી તરફ મિત્રો જણાવી દઈએ તો અમેરિકાનો જે એજન્ડા હતો, ભારતને જે દબાવવા માંગતું હતું તે ફ્લોપ ગયો છે. જ્યાં દર્શક મિત્રો વોશિંગ્ટન ડીસી ભારતીય ઉત્પાદનો ઉપર 50%નો ટેરિફ લાદ્યા બાદ અમેરિકાએ હવે ભારત તરફ દોસ્તીનો હાથ લંબાવ્યો છે તેવા સમાચાર. કારણ કે મિત્રો, અમેરિકાને એવું હતું કે ભારત ઉપર 50% ટેરિફ લાદશું, ત્યાર પછી ભારત જે છે તે ઘૂંટણીએ આવશે અને ભારત જે છે તે અન્ય દેશો સાથેના સંબંધો તોડશે, બીજા દેશો પાસેથી તેલ લેવાનું પણ બંધ કરશે. પરંતુ મિત્રો, ભારતે આનો વળતો જવાબ આપ્યો છે. સમુખનું રશિયા પાસેથી તેલ વધારે લેવા માંડ્યું છે ભારત અને અમેરિકાને નજરઅંદાજ કરી દીધું છે ભારતે. આનાથી અમેરિકાની મોટી બેજતી થઈ છે આખા દુનિયાભરની અંદર. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો ભારતની શાંત મક્કમ કૂટનીતિથી અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પરેશાન થયા છે. તે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને વિશ્વભરની અંદર ડોનાલ્ડ ટ્રમ્પની ખૂબ વધારે ટીકા થઈ રહી છે. ભારતનું જે આ મૌન છે, ભારતની મિત્રો અત્યારની જે આ પરિસ્થિતિ છે અને સામો જવાબ આપવાની નીતિ છે, આને કારણે ડોનાલ્ડ ટ્રમ્પ પરેશાન છે. ભારતે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા 50% ટેરિફ પર કોઈ સત્તાવાર પ્રક્રિયા ન આપી. અમેરિકાને મિત્રો એવું હતું કે ભારત ઉપર આટલા ટેક્સ, આટલા ટેરિફ લાદવામાં આવશે, ત્યાર પછી ભારત હાફડું ફાફડું થશે, પરંતુ ભારતને જાણે કોઈ અસર ના થાય હોય, કોઈ અસર ના પડી હોય તેવું રિએક્ટ કર્યું, જેથી અમેરિકાની મિત્રો આ નીતિ જે છે તે ફેલ ગઈ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતો માટે કરવામાં આવી મોટી જાહેરાત. હવે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક ડબલ થશે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ખેડૂતોની આવક વધારવા માટે સરકાર અત્યારે એક નવી યોજના ઉપર કામ કરી રહી છે. આ યોજના વિશે મિત્રો ખાસ ખુદ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી. ત્યારે મિત્રો ખેડૂતો તેમનો પાક જે છે તે અત્યારે સીધા માર્કેટ યાર્ડમાં વેચતા હોય છે, ત્યાર પછી યાર્ડવાળા વેપારીઓને વેચે છે અને વ્યાપારીઓ ગ્રાહકને વેચે છે. આમ મિત્રો ખેડૂતનો પાક લોકો સુધી પહોંચે તેની વચ્ચે 3 થી 4 ઇન્ટરમીડિયેટ કહી શકાય, એટલે કે વચેટિયાઓ આવે છે. તેની જગ્યાએ મિત્રો ખેડૂત સીધે સીધો પાક ગ્રાહકોને ખરીદી શકે તેવી મિત્રો સરકાર યોજના બનાવી રહી છે અને આનાથી ઘણો બધો ફાયદો થશે. જ્યાં મિત્રો ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભાવ વેચે છે, ત્યાર પછી યાર્ડવાળા કમિશન ખાઈને વ્યાપારીઓને આપે છે, વ્યાપારી પોતાનું કમિશન લઈને લોકો સુધી પોતાનો માલ પહોંચાડે છે. આની જગ્યાએ જો ખેડૂત સીધે સીધો લોકોને, સીધે સીધો ગ્રાહકોને પોતાનો માલ વેચશે કે તો મિત્રો ખેડૂતોને આનું સૌથી વધારે કમિશન મળે છે અને આવક પણ ખેડૂતોની વધે છે. આ માટે 400 જેટલા ખેડૂતો સાથે વાતચીત પણ કરવામાં આવી છે અને મોટા પાયે મિત્રો કૃષિમંત્રી દ્વારા આ યોજના અંગે ચર્ચા વિચારણા કરી છે. જો મિત્રો આ યોજના લાગુ થશે તો આ એક ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મોટો ફાયદાકારક નિર્ણય રહેશે, કારણ કે ખેડૂતો ત્યાર પછી પોતાની આવક બમ્પર ઉછાળી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે ગેસ સિલિન્ડરના ભાવ ખૂબ જ વધી રહ્યા છે. અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર ગેસ સિલિન્ડરનો ભાવ 850 રૂપિયા ચાલી રહ્યો છે. ત્યારે હવે પહેલી તારીખ પણ ખૂબ નજીક છે. દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર થતા હોય છે. ત્યારે આ વખતે કેટલો ભાવ ઘટાડો થશે કે નહીં, મોટા સમાચાર જાણીએ તો મિત્રો ગુજરાતની વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે. એટલે કે મિત્રો જ્યાં જ્યાં ભાજપની સરકાર બીજા બધા રાજ્યોની અંદર છે ત્યાં ભાજપની સરકાર બધા લોકોને 500 રૂપિયામાં ગેસ આપી રહી છે. તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી માંગણી કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કરવામાં આવી હતી.
આ સવાલનો જવાબ આપતા જે છે તે મિત્રો ભાજપ સરકારના ભીખુસિંહ પરમારે કહ્યું કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર અત્યારે વિચારણા કરી રહી છે. આ વાતને પણ મિત્રો જે છે તે અત્યારે 6 મહિના પૂરા થઈ ગયા છે, હજુ પણ કોઈ ભાવ ઘટાડો કરવામાં નથી આવ્યો. ત્યારે મિત્રો અત્યારે લોકોની એવી આશા છે કે હવે પહેલી તારીખ ખૂબ નજીક છે અને પહેલી તારીખે સરકાર ગેસ સિલિન્ડરમાં ભાવ ઘટાડો કરશે. મિત્રો, તમારા મતે ગેસ સિલિન્ડરનો ભાવ કેટલો હોવો જોઈએ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવવામાં આવ્યો. એઆઈ અને ટેકનોલોજીનો જમાનો મિત્રો આવી ગયો છે. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો અત્યારે જે છે ત્યાં એઆઈ અને ટેકનોલોજીનો જમાનો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ પ્રગતિ કરી રહી છે, પરંતુ આનાથી તમને મિત્રો એવું લાગતું હશે કે ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે, કામો ઝડપી બની રહ્યા છે, લોકોને સુવિધાઓ મળી રહી છે, પરંતુ બીજા નંબર ઉપર આને ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવ્યો. કોણે ગણાવ્યો? તો મિત્રો બિલ ગેટ્સ નામનો જે વ્યક્તિ છે તે અત્યારે દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છે, સૌથી વધારે પૈસાવાળો વ્યક્તિ છે. તેમણે આ એઆઈ અને ટેકનોલોજી અને જે રોબોટિક્સ આગળ વધી રહ્યું છે તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો. કારણ કે મિત્રો અત્યારે જે છે તે બધા જ કામો રોબોટિક્સ દ્વારા શક્ય બન્યા છે. રોબોટ એવા આધુનિક બનાવી નાખવામાં આવ્યા છે કે જે માણસોના કામ કરે છે, જેમ કે રસોઈ બનાવવાથી લઈને ખેતરમાં ખેતી કરવાથી લઈને વાહન ચલાવવા, બધા કામ એક રોબોટ કરતું જોવા મળ્યું છે. આને મિત્રો ભવિષ્ય માટે એટલેમાં ખતરો ગણાવવામાં આવ્યો છે, કારણ કે જો આ બધા કામ જે છે તે રોબોટિક્સ દ્વારા જો એક રોબોટ કરી જશે તો માણસોની નોકરી ઉપર મોટા સવાલ ઊભા થશે, માણસોની નોકરી જે છે તે ઓછી મળશે તેવી પણ જે છે તે મિત્રો વાત કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો વિદ્યાર્થીઓને 2 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. જ્યાં મિત્રો જો તમારા બાળકો પણ શાળાઓમાં અને કોલેજોમાં અભ્યાસ કરે છે તો તમને પણ સ્કોલરશીપ મળશે, વંચિત ના રહી જતા. ઘણા બધા લોકોને મિત્રો યોજના વિશે ખબર જ નથી હોતી, જેથી તેઓ લાખો રૂપિયાની સહાય મેળવી શકતા નથી. પરંતુ મિત્રો આ વિડીયોના માધ્યમથી તમને જણાવું તો આ સરકારની MYSY યોજના છે, જેનું આખું નામ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો વિદ્યાર્થીઓને 2 લાખથી લઈને 4 લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. પહેલા નંબર ઉપર મિત્રો આ સહાય કોને મળે છે? તો ધોરણ 10ની એની પરીક્ષામાં 80%થી વધારે પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. બીજા નંબર ઉપર મિત્રો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાંથી ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ એટલે કે સાયન્સ અને કોમર્સ બંનેની પરીક્ષામાં 90% કે તેથી વધારે જો પર્સન્ટાઇલ આવ્યા હોય તો આવા વિદ્યાર્થીઓને જે છે તે મિત્રો સહાય મળશે. પરંતુ મિત્રો એની એક કન્ડિશન છે કે તમારી વાર્ષિક આવક જે છે તે પરિવારોની જે છે તે 4,50,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ તો તમને આ સહાય મળશે. કારણ કે બાળકો જે ભણવા માંગે છે અને તેમની પાસે પૈસા નથી હોતા, પરિવારની આવક નથી હોતી, તો સરકાર હવે પૈસા આપશે, 1000 2000 નહીં, લાખો રૂપિયા, 2 થી 3 લાખની પણ મિત્રો જે છે સ્કોલરશીપ આ યોજનાની અંદર મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદીની મોટી ભેટ ખાસ કરીને દરેકે દરેક ગુજરાતવાસીઓ માટે કરી દેવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં દર્શક મિત્રો, નરેન્દ્ર મોદીએ જે છે તે મોટી જાહેરાત કરતા તેમણે જણાવ્યું અને અમેરિકા સાથે ચાલી રહેલા અત્યારે જે ટેરિફ વિવાદો છે તેના ઉપર પણ મિત્રો મોદીજીએ હુંકાર કરતા કહ્યું કે ભલે ગમે તેવા દબાણો અમેરિકા તરફથી બનાવવામાં આવે તો પણ દેશના જે નાના માણસો છે, નાના ઉદ્યોગ કરનારાઓ છે તેમને કોઈ અસર નહીં થવા દઈએ. એટલે કે મિત્રો મોદીજીએ કહ્યું કે દેશના નાના ઉદ્યોગકારીઓ, ખેડૂતો અને પશુપાલકોનું અહિત ક્યારેય પણ થઈ દેવામાં આવશે નહીં, અહિત જે છે તે સરકાર થવા દેશે નહીં. તેમણે પોતાના સંબોધનમાં ઓપરેશન સિંદૂરને લઈને પણ કેટલીક જાહેરાત કરી અને મોદીજીએ મિત્રો દિવાળી પહેલા જે ભેટ આપી રહ્યા છે તેના વિશે પણ કહ્યું કે સરકાર દિવાળી પહેલા જીએસટી દરોમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે, જેનાથી દરેકે દરેક દેશના નાગરિકોને મોટો ફાયદો મળશે, કારણ કે જીએસટીના દરો બદલશે ત્યાર પછી જીવન જરૂરી જેટલી પણ વસ્તુઓ છે તે સસ્તી દવાના એંધાણ દેખાઈ રહ્યા છે અને જીએસટી ઘટાડવામાં આવશે, જેથી દરેકે દરેક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે વસ્તુઓ સસ્તી થશે. અને મોદીજીએ મિત્રો ખાસ જે અત્યારે દબાણ બની રહ્યું છે અમેરિકા તરફથી તેને લઈને પણ લોકોને ચિંતા કરવાની નથી તેવું કહ્યું. નાના ધંધાકારીઓ છે, ઉદ્યોગકારો છે, તેમથી લઈને ગરીબો, પછાત વર્ગ, ખેડૂતો અને પશુપાલકોને દરેક વર્ગને જે છે તે રાહત થવાની છે તેવું પણ તેમણે જણાવ્યું. પરંતુ મિત્રો અહીંયા તમને જણાવી દઈએ, મોદીજી તો જણાવીને ચાલ્યા ગયા છે, પરંતુ આ અમેરિકા તરફથી જે ટેરિફ લાગવામાં આવ્યા છે તેની અસરો શરૂ થઈ ચૂકી છે. ભલે મોદીજીએ કહ્યું કે નાના ઉદ્યોગકારોને કોઈ અસર નહીં થવા દઈએ, પરંતુ મિત્રો અત્યારે હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ માર્કેટની અંદર મંદી આવી રહી છે. હીરા ઉદ્યોગમાં આજે મિત્રો સુરતની અંદર એક દાખલો બન્યો છે, જેમાં 100થી વધારે કારીગરોને રજા પણ આપી દેવામાં આવી છે કંપનીની અંદર. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના રાજકારણમાં મોટી નવાજૂની થવાના એંધાણ. જી હા દર્શક મિત્રો, જણાવી દઈએ તો ગુજરાતના મંત્રીમંડળ ફેરવવાના છે. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા ફેરફારની સંભાવના છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર મંત્રીમંડળના વિસ્તરણ માટેની યાદી જે છે તે તૈયાર જરૂર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમને જણાવી દઉં તો છેલ્લા 27 મહિનાના રિપોર્ટ કાર્ડના આધારે આ નિર્ણય લેવામાં આવશે. જેવા પણ એવા મંત્રીઓ છે કે જેનું પ્રદર્શન અપેક્ષા મુજબ નથી રહ્યું, એટલે કે મિત્રો જે એવા મંત્રીઓ કે જે કામ યોગ્ય રીતે નથી કરી રહ્યા કે જેનું પ્રદર્શન યોગ્ય નથી રહ્યું તેમને પડતા મૂકવામાં આવશે અને લગભગ 10 નવા ચહેરાઓ મંત્રીમંડળમાં લાવવામાં આવશે તેવી પણ જાહેરાત જે છે તે ગુજરાત સરકાર તરફથી કરવામાં આવી.